રાજકોટ જિલ્લા ઠાકોર સમાજના પ્રમુખે પ્રધાનમંત્રીને લખ્યો છે પત્ર કે જેમાં ચુવાળિયા ઠાકોર સમાજમાંથી કોઈ નેતાને મુખ્યમંત્રી બનાવવા માટેની માંગ કરી છે. ગુજરાતમાં ચોત્રીસ ટકા વસ્તી ધરાવતો સમાજ છે ચુવાળિયા ઠાકોર સમાજ. ગુજરાતમાં ચોત્રીસ ટકા વસ્તી ધરાવતો સમાજ છે ચુવાળિયા ઠાકોર સમાજ. સમસ્ત કોળી સમાજના નામે વધારેમાં વધારે શોષણ થાય છે માત્ર ને માત્ર ચુવાળિયા કોળી સમાજનું. gujarat અને સૌરાષ્ટ્રમાં ચુવાળિયા ઠાકોર સમાજનું દરેક વિધાનસભા સીટમાં ત્રીસથી પાંત્રીસ હજારનું વોટિંગ છે. ચુવાળિયા ઠાકોર સમાજ સાથે અન્યાય થતા હોવાના આક્ષેપ છે. અત્યારના મંત્રીમંડળમાં એક પણ ઠાકોર સમાજનો મંત્રી નથી. કોળી સમાજમાં તળપદા કોળી અને કોળી ચુવાળિયા ઠાકોર સમાજ બંને છે. જસદણ વિધાનસભા અને ભાવનગર પશ્ચિમ વિધાનસભામાં જ તળપદાનું વોટિંગ છે. બાકી આખા ગુજરાતમાં ચુવાળિયા ઠાકોર સમાજનું વોટિંગ હોવાનું પ્રમુખશ્રી જણાવી રહ્યા છે. ગઈકાલે કોળી સમાજના આગેવાન ભૂપત ડાભીએ કુંવરજી બાવળિયાને મુખ્યમંત્રી બનાવવા પત્ર લખ્યો હતો. ચુવાળિયા ઠાકોર સમાજે પણ પોતાના સમાજમાંથી મુખ્યમંત્રી બનાવવા માંગ કરતો પત્ર લખ્યો હતો. મુખ્યમંત્રી બનાવવાના માંગ કરતા ચહેરાના નામ જેમાં અલ્પેશ ઠાકોર, લવિંગજી ઠાકોર, કેશાજી ચૌહાણ.
હિતેશભાઈ, એક તમે એક પત્ર લખ્યો છે, સમગ્ર વિગત શું છે?
સમગ્ર વિગતમાં એ છે કે સાહેબ, અમારો સૌરાષ્ટ્રને gujarat આખામાં ચોત્રીસ ટકાની વસ્તી ધરાવતો ચુવાડિયા ઠાકોર સમાજ છે, તો અમારા સમાજનો મુખ્યમંત્રી બનાવવા બનાવવામાં આવે એવી મારી એક નમ્ર અપીલ છે કે આગેવાન તરીકે.
ગઈકાલે જ છે તે ભૂપતભાઈ ડાભીએ છે તે કુંવરજીભાઈ બાવળિયાને મુખ્યમંત્રી બનાવવા માટેનો એક પત્ર લખ્યો છે. આ બારામાં આપનું શું કહેવાનું?
જે સમાજની વસ્તી વધારે હોય એ સમાજનો મુખ્યમંત્રી બનવો જોઈએ એવું માંગીએ છીએ. કુંવરજીભાઈ લડે એ સીટ અને પરસોત્તમભાઈ સોલંકી લડે એ સીટમાં તળપદા સમાજનું વોટિંગ જાજુ છે. બાકી સૌરાષ્ટ્રમાં વેરાવળથી વિરમગામને પોરબંદરથી અમરેલી લગણ સૌરાષ્ટ્રમાં ચુવાડિયા ઠોકર સમાજનું વોટિંગ વધારે છે અને આરએસએસ અથવા પેજ પ્રમુખ અથવા ભાજપ સરકારના જે કોઈ સંગઠનો હોય એની રીતે ચૂંટણી કમિશનથી માંડીને સર્વે કરીને વસ્તી આધારે અમને એકવાર સૌરાષ્ટ્રમાં પ્રતિનિધિત્વ આપે. આ તળપદા સમાજના ભાજપમાં સાત ધારાસભ્ય છે, સૌરાષ્ટ્રમાં ચુવાડિયા ઠાકોર સમાજનો એક પણ નથી. વસ્તી અમારી વધારે છે અને અમારી ક્યાંય ગણતરી નથી.
તમે ઠાકોર સમાજના ક્યાં એવા નેતાને છે તે તમે મુખ્યમંત્રી બનાવવા માટે જોઈ રહ્યા છો?
મુખ્યમંત્રી બનાવવા માટે અમારે અલ્પેશજી ઠાકોર છે, સીજે ચાવડા છે, દિલીપ ઠાકોર છે, કેશાજી ઠાકોર છે, પછી આપણે ઘણા અમારા સમાજના ધારાસભ્યો છે, તો એમાંથી કોઈ પણને બનાવી શકો છો.
ઠાકોર સમાજને અન્યાય થાય છે એવું તમને લાગી રહ્યું?
સો ટકા સાહેબ, દર ખેલે અમારા આઠ આઠ ધારાસભ્યો મંત્રીઓ હોય છે, બરોબર. gujarat આખામાં પહેલેથી માધવસિંહ સરદારની સરકારથી માંડીને ભાજપ સરકાર લગણ આજકાલે જ અમારા બે મંત્રી પણ નથી. અમને સૌરાષ્ટ્રમાં ચુવાડિયા ઠાકોરને ઉત્તર ગુજરાતમાં ઠાકોર તરીકે વખણાતા ખૂબ દુઃખ છે.
Suresh Bhaliya, S nine news, Jetpur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.